અમરત બાપાના મેલડી માતની જય. માં, અમે છ મહિના પહેલા આવ્યા હતા ભાઈના પગના દુઃખ માટે થઈને, અને એ પગના દુઃખમાં ઘણું બધું સારું છે એમને.
ભલે.
અમને તમે કીધું હતું તમે પાવાગઢ જઈ આવજો મહાકાળીના દર્શન કરવા. મારી અમે ગયા અને સાક્ષાત તમે અમને ડોશીના સ્વરૂપે દર્શન આપ્યા. અને મારી સૌથી મોટામાં મોટી આ તમારી મહેરબાની કે આજે મારી ઘરવાળી છે અને અઢી મહિના પહેલાં પેરાલાઇઝનો અટેક આવી ગયો, પણ એકવીસમા દિવસે અમને પાવાગઢ ચડાવ્યા. માં, આ તમારી મોટી મહેરબાની, તમને કોટી કોટી વંદન. આજે અમે જો અહીંયા જોડે આવી શક્યા હોય તો તમારી મોટી મહેરબાની છે મારી.
ભાવ ભાવ જોઈએ, ભાવ હોય તો બધું થાય. માં આશીર્વાદ આપી આપ, માં કલ્યાણ કરે, માં સારું કરે, માં જીવન પરિવર્તન કરી આલે.
મારી અમે તમારા આશીર્વાદ લેવા માટે જ આવ્યા છીએ કે આજે તમારી અમારા માટે બહુ મોટી મહેરબાની છે માં. અમારી કાંઈ આ ભૂલ ચૂક હોય કે અમારા કાંઈ ગુના હોય કે કોઈ દેવ બાબતનું દુઃખ હોય તો મારી અમને એવું જણાવજો. અમે તમારા બાળક છે માં. ચોરું કસોર થાય પણ માવતર કમાવતર ન થાય માં. અમારી પર દયા કરજે માં. તારા આશીર્વાદ લેવા આવ્યા
જે દેવ બતાયા છે, જે માને લઈને બેઠ્યા છો, એ માને રાજી રાખજો.
માં. અમે દીવો કરીએ છીએ કાળકા માનો.
આગળ શું કર્યું?
તમે કીધું છ મહિના પછી હું તમને બતાવીશ, એ પ્રમાણે તમે કરજો.
કદાચ તમે દુઃખ લઈને આવ્યા હતા અને દુઃખ હતું અને દુઃખ પડતું હતું વર્ષોથી, પણ કંઈક માતાને કહેવાનું થતું હતું ને માતા રહી જતી હતી, તે મેં જણાવ્યું. મેં તમને કીધું તમારી માન તમે મળી આવો, તમારી માનો દીવો કરો, તમારી માને રાજી કરો અને તમારી માની ભક્તિ કરો. પણ સમય સમયે પરિવર્તન થાય ને, એટલે તમારી માને એક નાનું મોટું મંદિર કે સ્થાન તો આપવું પડે ને, જગ્યા તો આલી પડે ને. તમારી કેવી આશાની ઈચ્છા હોય કે નાનું ઘર હોય તો કે થોડુંક મોટું ઘર લઈએ તો સારું, તમને થાય ને.
હા
માણસને કેવું થાય કે નાનું ઘર પડે છે તો કે મોટું ઘર લઈએ તો સારું, એટલે મોટા ઘરમાં જાય તો આનંદ થાય ને. પછી ભાડે રહેતા હોય તો કે ભાડે રહીએ છે પોતાનું થાય તો કેવું કેવું સારું થાય, એટલે એવી આશા તો હોય ને. તો તમારી માને કંઈક તો તમારી આશા હશે ને કે મેં મારા દીકરાના આમાંથી ઉગાર્યો તો મારો દીકરો મને કાલે કંઈક મારું ઠેકાણું પાડશે, મારી જગ્યા મને હાલશે.
હા હા માં, હા માં,
હૃદયમાં તો આપી છે, પણ જે દીવો કરો છો એ કાયમિકની જગ્યા નથી.
હવ હવ
એટલે કોઈક સારી જગ્યા એને આપવી પડે, એને ચોખાનું નિવેદ આલવું પડે, એને ચૂંદડી ધરાવવી પડે.
આમાં આમાં
જ્યારે જ્યારે તમારું મન કહે ત્યારે એને શ્રીફળ ધરાવવું પડે.
આમાં
થાય તો એનો ઉપવાસ કરવા પડે. વરસમાં એક વખત પાવાગઢ જવું પડે.
આમાં આમાં
મહેનત કરી, થોડી ધીરજ રાખી, થોડી પ્રતીક્ષા કરી, પણ તમે મારા બતાવેલા માર્ગે તમે ચાલ્યા અને મારો બતાવેલો માર્ગ તમે છોડી દીધો નહીં.
નથી છોડ્યો માં.
તે માએ પરીક્ષા લીધી અને તમે ધીરજ રાખીને મારા ઉપર મારા ઉપર વિશ્વાસ રાખીને તમે ચાલ્યા, તો આજે પરિણામ તો સારું આવ્યું ને.
હવ માં.
એટલે તમારી ધીરજ એ જે તમારામાં ધીરજ છે ને એને તમારી જીત કરાવી, એમાં તમારે જીવન પરિવર્તન થયા છે.
આમાં
એટલે કાયમ માટેની જે જગ્યા છે કાયમ માટેની જગ્યા નથી. હવે કાયમ માટેની જગ્યા એક આપો જેથી કરીને એને સંતોષ થાય. જો જે રહી જતું હતું એ મેં તમને બતાવી દીધું, જે કરવાનું છે તમારે કરવું પડે.
આમાં અમે કરવા તૈયાર છે.
નિવેદ તો તમારે કરવું પડશે ને.
હવ
બાર મહિને દર્શન કરવા તમારે જવું પડશે.
આમ
બાર મહિનામાં જેટલી વખત નિવેદ તમારું મન કે એટલી વખત તમારે કરવાના થાય. તમને એવું લાગે કે આપણે માતાજીનું મંદિર લાયા નાનું અને મંદિરમાં મૂક્યા, ફોટો લાયા, ચૂંદડી મૂકી, દીવો કરીએ છે, સવાર સાંજ ભક્તિ કરીએ છે અને માને ફૂલહાર આપણે વાર તહેવારે આલીએ છે, તો એ માં તમને સારું જીવન આલશે.
નક્કી માં, જરૂર
જેટલી તમે તમારી માને સાચવશો ને એટલા માં તમને સાચવશે. જીવન છે ને મનુષ્ય છો એટલે દુઃખ સુખ દુઃખ તો આવશે.
નક્કી
સુખ આવે તો માનો આભાર માનજો, દુઃખ આવે ને તો મને મેલડીને યાદ કરજો.
માં. માં માં આ જીવન અમારું મેલડી માથે જ હશે. આજ સુધીનું કેટલી વખત મોતના મોઢામાંથી પાછા આવ્યા, પણ મેલડી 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 આજ અમારો આ તારી પર ભાવ છે માતા.
ધીરજ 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 અને વિશ્વાસ, બે વસ્તુ હતી ને કે માએ મન દીવો બતાવ્યો તો મારા અજવાળું થશે તો આ સારું છે બધું, કોઈ દુઃખ નથી, આનંદ છે જીવનમાં.
આમ
તાવ અને તડકો તો આવશે જીવનની અંદર, પણ કદાચ તાવ આવશે ને, કદાચ તાવ આવશે ને તો સારું કરવા હું આવીશ, અને તડકો પડશે ને તો છાંયો બનીને હું આવીશ.
હા માં મા મા
મને ઓળખો તો ઓળખાય.
મા મા ધન છે તારા અવતારનો માં, ધન છે તારા તેજનો માડી. જય હો માં.
બસ જેટલી ભક્તિ મારી કરતા હોય, મને યાદ કરતા હોય, એનાથી વધારે ભક્તિના દીવા તમે એના કરજો.
મા મા
અને જ્યારે તમારું મન કે, હવે માનો કે બાર મહિને ત્રણ વખત તમારા ઘરમાં મોટા મોટા ખાડા પડતા હોય પચીસ પચાસ હજારના, તો આપણે એવું ના કહીએ કે છ મહિના થઈ ગયા કશું તકલીફ આવી નથી, કોઈને બીમારી લાગુ પડી નથી, કઈ પૈસા આડા વપરાયા નથી, તો હેડો પાવાગઢ જઈ આવીએ.
મા મા હા.
થાય ને? કદાચ તમે ધાર તમે નક્કી કરો એવું કે અમારા ઘરમાં કોઈ દુઃખ દર્દ કોઈક તાવ તડકો ના આવે ને અમારું જીવન આનંદમય જાય, તો માં તારા દર્શન તો અમારે કરવાના જ ને. તો એ માં એવું જીવન આલે. મારા દીકરાએ એવું કીધું મને મળવા આવે છે, તો મારા દીકરાને મારે પચીસ રૂપિયા હાલવા પડે.
આમ
મારા દીકરાની પાસે પચીસ રૂપિયા હશે તો મારો દીકરો મને દર્શન કરવા આવશે ને, સ્વાભાવિક છે ને.
હા માં.
તમારી પાસે પચીસ રૂપિયા નહીં હોય તો તમે કેમના દર્શન કરવા જાઓ?
હા માં.
એટલે પૈસા વગર તો થવાનું.
નહીં નહીં.
તો લક્ષ્મી કોણ આલશે? કાળકા આલશે. કૃપા કોણ આલશે?
મા મા
તો કે કાળકા આલશે. સારું કોણ કરશે? તો કે કાળકા આલશે. પણ મેં તમને આજીવનનો માર્ગ જે દુઃખવાળો હતો ને એમાંથી બહાર લાવ્યું હોય ને તો હું મેલડી.
મા મા
એટલે ભૂલી ના જતા માતાને, કાળકાને, અને છોડી ના દેતા. સુખ અને દુઃખ તો આવશે, પણ હું ને કાળકા તારી જોડે છીએ એવા આશીર્વાદ છે.
મા જય હો માં.
તારી પેઢીમાં કોઈ હુરધન હોય કે રામાપીર હોય કે ભૂતળો હોય કે ચૂડેલ હશે ને, તો એ કાળકા કહેવા આવશે.
હા હા, બરાબર છે.
હવે તમે તમારી માનું જો તમે માન નહીં રાખતા. તમે શું પ્રશ્ન કર્યો કે અમારું હુરધન છે. અલા પણ પેલી માં છે. હુરધન જૂનો કે મેં કાળકા જૂની? મન કે તારા હુરધન તું કે હે ને, હુરધન એટલે પૂર્વજ કે ને?
હા, પૂર્વે જ.
અચ્છા, પૂર્વજ હોય તારા તો કેટલા વર્ષ થયા પૂર્વજના?
પૂર્વજના તો ઘણા લગભગ અમને લોકો.
અરે પછી પચાસ વર્ષ કે પાંચસો વર્ષ ગણ, પાંચસો વર્ષ તો નહીં થયા ને?
ના ના, એક એકસો ને વીસ વર્ષ જેવું થયું છે.
અરે બસો વર્ષ ગણ ને, બસો વર્ષથી વધારે તો નહીં ગયા ને?
નહીં નહીં.
પેલી પાવાગઢમાં તેર હજાર વર્ષ પહેલા બેઠી છે,
હા હા
તો એને ખબર નહીં હોય?
હા હા
એને ખબર હશે ને? જો હું તમને છે ને કંઈક બતાડવા માંગવાનો પ્રયત્ન કરું છું, તમારા ઘરમાં જેટલા ઓછા થાય ને દીવા ઓછા કરવાનો પ્રયત્ન કરું છું.
હા
તમે એક દીવો લઈને તમે અઢારે આલમનું સુખ પામો ને એવી આશા રાખું છું, પણ તમે છે ને નવું જગાડો છો. ખાડો ખોદ ખોદ ખોદ, અલા ચાલી ફૂટે પાણી આવ્યું છે, દોઢસો ફૂટે હું કરવા જાય?
હા
પછી તું તું કહીશ કે માં હવે ખારું આવે છે, મીઠું આલ્યું છે તો પી લે ને બાપા.
હા હા
પછી હું તને કહીશ કે હવે ખોદ.
હા
એટલે તમારા મગજની અંદર ગ્રંથિ છે ને કે કોઈ હુરાપુરા કે પૂર્વજ કે પિતૃ અમને નડે છે અને એમને કોકે બાંધી દીધા, બાંધી દીધા છે ને, એટલે જે દેખાતા નહીં એને કોઈ બાંધે?
હા હા હા,
એટલે તમારે આખી એક ચોપડી બહાર પાડવાની, પુસ્તક, કે જે દેખાતો નથી, જે માતા દેખાતી નથી, ભુવાજી એને વાળે છે.
બરોબર. હા,
હજારો યુગો જુગો પેલાની માતાઓ ભુવાજી વાળે છે. કોને વાળે છે? કે જે દેખાતી નથી એને.
બરાબર છે.
લોકો એવું કહે છે કે તમારી માને મઢ, તમારી માં મઢમાં નથી, પણ હું એમ કહું છું કે આપણી માતા આપણા હૃદયમાં બેઠી છે.
હા હા
આપણી માને શું કરવા મઢમાં બેહાડીએ, આપણા હૃદયમાં ના બેહાડીએ?
હા, બરોબર છે.
મઢમાં તો પછી બેસે ને.
હા.
પછી ભુવા એવું કહે છે ને લોકો એવું કહે છે કે તમારી માતાને તમારા હોરાપુરા તમારા પૂર્વજને તો કોઈક માતાએ બાદ દીધા છે.
હા હા
પણ હું એવું કહું છું કે શું તમારી માતાના કે કોઈક બીજા અન્ય દેવના તમારા પૂર્વજ ગુના કરીને ગયા, એ દીકરો હશે ને, તો માં, મેં પહેલા કીધું કે માં હોય ને એ માં દીકરાને દુઃખ ના આલે, આલે ખરી?
હા હા, બરાબર છે. હા
અને મેં તને છે ને હાવ હોના જેવી કાળકા તને ગોતી ના આલી છે.
હા હા
તને મનમાં એવું થાય, તને સંતોષ કદાચ ના થતો હોય, મારું આટલું બધું ગાયા પછી તને સંતોષ ના થાય ને, તો હવાર હાથ કાળકા દીવો કરજે ને કહેજે કે મારી પેઢીમાં જેટલી માતા જેટલા પૂર્વજ જેટલી શિકોતર હોય ને એને માતું જગાડજે.
હા હા,
તો એ જગાડશે. કોણ જગાડશે? કાળકા જગાડશે. તમે જાતે કરવા જશો તો નહીં થાય.
નહીં થાય.
તમે દેવને જોઈ નહીં શકતા, એને મનાવો ખરી? એ તો હું અમૃતની જોગ માયા પહોંચું ને ત્યારે થાય.
હા હા
હું માતા જોઈએ, તારી માતા જોઈએ, ભક્તિ જોઈએ, તમારો વિશ્વાસ જોઈએ, તારા દેવ કઈ કહેવા આવશે ને.
હા
એટલે તમે છે ને જે ભૂલા પડ્યા છો ને, હું તો એમ કહું છું કે હેડો આજે બાર મહિના થયા કે છ મહિના થયા, તમે મને પૂછવા આવ્યા ને, મેં તમને જવાબ આપ્યો ને, તો એમ કહું છું ભલે ને બે વર્ષ જતા એ પૂર્વજ હોય તો એને રહેવા દે, મેલડી હોય તો રહેવા દે, તો કાળકાનું તો ભજન કર.
હા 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 હા,
કાળકા તને કેટલું બતાવે છે એ જોયું ને તું.
વાહ ભાઈ વાહ, વાહ માડી વાહ,
આપણે તો એ બતાવે એ જોવાનું છે, માં જીવાડે એ જીવવાનું છે.
બસ.
આપણે શું કરવા આપણું જીવીએ? કરોડો લાખો ને ખરબો રૂપિયા હશે ને, પણ માએ ધાર્યું હશે ને એવું જીવન મળશે.
હા હા,
ઉશ્ચિત વંશપરા નદી ગંધર્પિયા મેલડી છો.
જય જય બારમાં.
કંઈક મિલકત ને કંઈક કંઈક મૂકીને મરી ગયા, કંઈક મૂકીને મરી ગયા.
હા હા હા
હવે ખાવા વાળા ખાય છે, ખાય છે ને. તો તમે એવો આનંદ લેવા માંગતા હોય તો માનો પર છોડી દો ને કે મારી માં બોલી છે ને, મારી માએ કીધું છે ને, એટલે મારા પાડી લેવાનું, મારે કરી લેવાનું.
હા હા,
મારી માએ મને સુખી કર્યા છે ને, તો મારી માને દેખાતું હશે કે હજુ સુખી કેટલો થવું.
બસ. હા હા, વાહ માડી વાહ.